મોટી મેથીની ભાજી એટલે કે પત્તા મેથી અને ઝીણા પાંદડાવાળી મેથીની ભાજી, આ બંને લાંબા સમય માટે કેવી રીતે સ્ટોર કરી શકાય એ મેં આ અગાઉ વીડિયો બનાવીને ચેનલ પર મૂક્યો છે. હવે મારી ઘણી બહેનોની રિક્વેસ્ટ હતી કે કલ્પનાબેન, ફુદીનાને કેવી રીતે સ્ટોર કરવો, કારણ કે બહુ જલ્દી એના પાંદડા કરમાઈને કાળા પડી જાય છે. તો ઓકે, ચાલો આજે તમને ફુદીનાને પચીસથી ત્રીસ દિવસ સુધી કેવી રીતે સ્ટોર કરી શકાય એ બતાવું છું. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. જુઓ, આ એક મોટી જુડી ફુદીનો માર્કેટમાંથી લીધો છે. હવે જુડીને આ રીતે અલગ કરીને સૌથી પહેલાં તો એમાં કરમાયેલા એટલે કે બેસી ગયેલા પાંદડા હોય ને એને અલગ કરી દેવાના અને ત્યારબાદ એક એક દંડી પરથી ફુદીનાના પાનને ચૂંટીને અલગ કરવાના. અને સૌથી ટોચ પર આ રીતે થોડી કુમળી દંડી હોય ને એટલે નાની દંડી સાથે જ હું એને તોડી લઉં છું. અને માર્કેટમાં ભાજી અને શાક વગેરેને ફ્રેશ રાખવા માટે એ લોકો પાણી છાંટે એ સ્વાભાવિક છે, એટલે આ રીતે પાંદડા અલગ કરીને કોટનના કપડાં પર મૂકતા જઈએ. આપણે ઓલરેડી ફુદીનાને ધોવાના પણ છે, તો તમે પ્લેટમાં મૂકતા જાઓ તો પણ ચાલે. તો આ રીતે દંડી અને બગડેલા પાન અલગ કરી લીધા છે અને સારા પાનને અલગ કર્યા છે. અને એક બહુ જ સરસ વાત કરું ને તો આ દંડી છે ને એને પણ સારી રીતે બેથી ત્રણ વખત પાણી વડે ધોઈ લેવાની અને નાના પીસમાં કટ કરી દેવાની અને ચા બનાવો ને એમાં એડ કરી શકાય. દંડીને કપડાં પર કોરી કરી લેવાની અને ત્યારબાદ એને પણ ફ્રીઝમાં રાખવાની, અથવા તો લાંબી જ દંડી રાખીને રસાવાળા શાકમાં પણ એડ કરી શકાય અને શાક બને ને ત્યારબાદ લાંબી દંડી કાઢી નાખવાની. હવે આ ફુદીનાને બેથી ત્રણ વખત પાણી વડે આપણે સારી રીતે ધોઈ લેવાનો છે અને એકદમ હલકા હાથે ધોવાનું, એટલે કે પાનને હાથ વડે વધારે પ્રેસ નહીં કરવાના, નહીં તો પાન તરત બેસી જશે એટલે કે બગડી જશે. તો આ રીતે એને ધોઈ લેવાના અને ત્યારબાદ નિતારી લેવાના અને ત્યારબાદ ફરીથી ફ્રેશ પાણી લઈને એને સારી રીતે ધોઈ લેવાના. અહીં મેં ત્રણ વખત પાણી વડે ફુદીનાને ધોઈ લીધા છે, પરંતુ વીડિયો વારંવાર જોવાનો કંટાળો આવે, એકનો એક ફુદીના ધોઈ એનો વીડિયો એકનો એક હોય તો જોવાનો કંટાળો આવે, એટલે બે જ વાર શૂટિંગ કર્યું છે. તો આ ત્રીજી વાર હું ધોઉં છું. અને આ અગાઉ મેં આદુ મરચાંની પેસ્ટને ફ્રીઝરમાં કેવી રીતે સ્ટોર કરવી અને કઠણ નહીં થઈ જાય એ બધું ટિપ્સ સાથે મેં બતાવ્યું છે અને લસણની પેસ્ટ કેવી રીતે સ્ટોર કરવી એ પણ બતાવ્યું છે. હવે સારી રીતે આ રીતે ધોઈ લીધો, તો હવે આ રીતે ચાળણીમાં દસ મિનિટ રાખવાનો કે જેથી વધારાનું પાણી નીકળી જાય.
હવે દસ મિનિટ બાદ એક સાફ કોટનનો સાધારણ જાડો હોય ને એવો નેપકિન લેવાનો અથવા તો કપડું લેવાનું. મેં નેપકિન લીધો છે, તો એના ઉપર આપણે આ ફુદીનાને પાથરી દઈશું. છૂટા છૂટા પાન કરીને એને સારી રીતે પાથરી દેવાનો અને ઉપર બીજું કપડું અથવા તો નેપકિનને ફોલ્ડ કરી દેવાનો કે જેથી ઉપર અને નીચે બંને બાજુથી ફુદીનાના પાનનું જે વધારાનું પાણી હોય ને તે કપડામાં સરસ રીતે એબ્ઝોર્બ થઈ જાય. તો આ રીતે આપણે પંદરથી વીસ મિનિટ સુધી રાખીશું. વચ્ચે એકાદ વાર પાનને ઉલટ સુલટ કરી દેવાના અને ફરીથી ઢાંકીને રાખવાનું. તો જુઓ, વીસ મિનિટ રાખ્યા બાદ પાન સરસ રીતે કોરા થઈ ગયા છે. અને ખાસ વાત કે ફુદીનો માર્કેટમાંથી લાવો ને એ જ દિવસે આ ધોઈને પ્રોસેસ કરવાનો, નહીંતર તમે લાવ્યા બાદ એક બે દિવસ ઝૂડી સાથે જ ફ્રીઝમાં રાખી મૂકશો ને તો ફુદીનાના પાન વધારે બગડી જશે. તો ફુદીનો સરસ કોરો થઈ ગયો છે. તો આ રીતે એરટાઇટ કન્ટેનર લેવાનું અને એમાં ટિશ્યુ પેપર મૂકીશું. એકથી બે પેપર મૂકવાના આ રીતે અને એની ઉપર બધા ફુદીનાના પાનને મૂકી દેવાના. આ રીતે બધા પાન સમાઈ જાય એટલે એની ઉપર પણ લાસ્ટમાં ટિશ્યુ પેપર વડે સરસ ઢાંકી દેવાનું અને ત્યારબાદ ઢાંકણને લોક કરી દઈને ફ્રીઝમાં ડબ્બો રાખવાનો, ફ્રીઝરમાં નથી મૂકવાનો, એ ખાસ યાદ રાખજો, ફ્રીઝમાં રાખવાનો છે.
હવે આજે લગભગ બારથી તેર દિવસ થયા છે, ત્યારબાદ મારે સ્ટફ પરાઠા બનાવવાના છે, એના માટે ફુદીનો જોઈએ છે. તો જુઓ, આ ડબ્બો મેં કાઢી લીધો છે અને ફુદીનાના પાન કેટલા સરસ તાજા રહ્યા છે અને ઓલરેડી ધોઈને કોરા કરીને મૂકેલા છે, તો ડાયરેક્ટ તમે વાનગીમાં વાપરી શકો છો. અને આ રીત ગમી હોય તો લાઈક કરજો અને એક કમેન્ટ કરજો અને આવજો.